નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 16 તારીખ, બીજો મહિનો 2026ને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની પાલની આવકની વાત કરીએ તો મિત્રો 22થી 23 પાલ આજુબાજુ પાલ જોવા મળી રહ્યા છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો ચાલો હરાજીમાં જાશે, જાણશે કેવા રહીએ છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ હરાજીમાં જાશે, જાણશે કેવા રહે છે આજના દાણાના, સોરી, કપાસના બજાર ભાવ. 1521 આ માલના 1521 રૂપિયામાં વેચાશે અને ક્વોલિટી તમે જોયો છો, આ માલના 1521 રૂપિયાનો ભાવ.
અંજની.
1566 રૂપિયાનો ભાવ છે. આ માલના 1566 રૂપિયાના ભાવ થશે અને અંજની દલાલ છે મિત્રો, 1566 રૂપિયામાં વેચાણું છે.
1566 આમાં નવ નંબર.
1441 રૂપિયાનો ભાવ છે. આ માલના 1441 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ ને તો 2 નંબર ક્વોલિટી 1441 રૂપિયામાં આ માલ વેચાણો છે.
48, 51, 56, 60, 15 60.
1566 રૂપિયાનો ભાવ છે. આ માલના 1566 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી છે, ઉતારાવાળો માલ છે. 1566 રૂપિયાનો ભાવ છે.
એમ છે.
1521 રૂપિયાનો ભાવ છે. આ માલના 1521 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને તો સારી ક્વોલિટી, એક નંબરથી થોડીક મીડિયમ ક્વોલિટી કહી શકાય. 1536 રૂપિયાનો ભાવ છે. આ માલના 1536 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને તો એક નંબર કરતાં થોડીક મીડિયમ કહી શકાય, બાકી માલ સારો છે. 1536 રૂપિયામાં વેચાણું છે. પાલે મોટો છે, આઈસરનો પાલે. 1571 રૂપિયાના ભાવ છે. આ માલના 1571 રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટીની વાત કરીએ તો એક નંબરની ક્વોલિટી છે. 1571 રૂપિયાનો ભાવ. 1511 રૂપિયાનો ભાવ છે. 1511 રૂપિયાનો ભાવ છે. 2 નંબરની ક્વોલિટી કહી શકાય અને 1511 રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી છે. 1511.
હાલો પોટકું બંધ.
1521 રૂપિયાનો ભાવ છે. આ માલના 1521 રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટીની વાત કરીને તો એક નંબર ક્વોલિટી 1521 રૂપિયાના આ માલના ભાવ જોવા મળી રહ્યા છે.